નારાજગીની સજા જે છે એ તો કોર્ટ આપી શકે, ભગવતસિંહજી પોતે ના આપી શકે. તેને કવિતા સંભળાવતા હોય તેવી રીતે પીઆઈ ચૌધરી એમ કહે કે આટલા આરોપીઓને કાઢો તો તમારી ફરિયાદનું લઉં અને આમ કરું તેમ કરું, હવે સમાધાન કર. પીઆઈ ચૌધરીને આરોપીને મૂકવામાં, આરોપીને કાઢવામાં અને સલાહ આપવાનો કોઈ બંધારણીય કે કાયદેસર અધિકાર નથી. જે રીતે ફરિયાદ કરનાર એના પોલીસ સ્ટેશનની અંદર પગથિયા ચડીને એને કહે, એ ફરિયાદ તમારે નોંધવી પડે. એ ફરિયાદ ખોટી હોય તો ખોટી ફરિયાદ કરનારની સામે તમે પગલાં લો. આ પીઆઈ ચૌધરીને કોઈ તાકાત, આ પ્રકારની શક્તિ કે સત્તા આપતા નથી.
અમદાવાદના સનાથલ વિસ્તારની અંદર 20 ફેબ્રુઆરીના મોડી રાત્રે એક ઘટના બની અને ઘટના એ ચર્ચાનો વિષય બની. ચર્ચાનો વિષય એટલા માટે બની કે જે વિવાદની અંદર રહેલા devayat khavad છે તેમની ઉપર કોઈ હુમલો કર્યો. Devayat Khavadની જ ભાષાની અંદર કહીએ તો Devayat Khavadને કોઈએ મોરે મોરો દઈ દીધો. હવે આ ઘટનાની તપાસ થવી તો જરૂરી હતી, પરંતુ આ ઘટના બન્યાને 7 દિવસ સુધી તપાસ ન થતા Devayat Khavadે હવે ગુજરાત હાઈકોર્ટ તો પહોંચ્યા છે, પરંતુ તેની સાથે સાથે રાજ્યના DGP Vikas Sahay સુધી લેખિતમાં રજૂઆત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. સનાથલના ડાયરાની અંદર ઉપસ્થિત ન રહેવા બદલ Devayat Khavadની સિલ્વર કલરની સ્કોર્પિયો કે જેના કાચ તોડી ડ્રાઈવર પાસેથી ગાડી આંચકી, ગાડીમાં રહેલી રોકડ રકમ સહિત અન્ય સામાન સાથે ગાડી એ ગાયબ કરી દેવામાં આવી છે. હવે આ ગાડી કોને ગાયબ કરી છે એના ઉપર એક પ્રશ્નાર્થ ચિહ્ન છે કે એ વખતે કોણ કોણ હાજર હતું. બીજી તરફ Devayat Khavadના ડ્રાઈવરનું એવું કહેવું છે કે જેટલા વ્યક્તિઓ હાજર છે એટલા વ્યક્તિઓના મેં નામ લખાવ્યા છે, જેટલાના નામ મને નથી યાદ એ અજાણ્યા શખ્સોની સામે મેં ફરિયાદ માટેની અરજી કરી છે. ઘટનાની 7 દિવસ થયા છે, પરંતુ તેમ છતાંય હજુ આ આખી ઘટના મામલે ફરિયાદ નથી થઈ. જો કે હવે ફરિયાદ ન થતા Devayat Khavad હાઈકોર્ટમાં પહોંચ્યા છે, પરંતુ હાઈકોર્ટ પહોંચે તે પહેલા જ Devayat Khavadના એડવોકેટ Anand Yagnik જેમણે જણાવ્યું કે આખા આ ઘટના મામલે અમદાવાદ ગ્રામ્ય એસપી, રેન્જ આઈજી અને સાથે જ DGP Vikas Sahay સુધીની લેખિતમાં રજૂઆત કરી છે. શું રાજ્યના ડીજીપી સુધી લેખિતમાં રજૂઆત કર્યા છતાંય આખી આ ઘટનાની અંદર ફરિયાદ નથી લેવામાં આવી અથવા કોઈ કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી? સવાલ એ થઈ રહ્યો છે કે Devayat Khavadની જો ગાડી ગાયબ છે તો એ ગાડી છે ક્યાં? રહસ્યમય રીતે ગાડી કેવી રીતે ગાયબ થઈ શકે? જે સવાલો થઈ રહ્યા હતા કે સનાથલના તળાવમાં ગાડી છે, તો શું સનાથલના તળાવની અંદર તપાસ થઈ ખરી?
હવે આ વાત એ રહસ્યોની પાછળ જઈ રહી છે અને સતત રહસ્યોની પાછળ જતા આજે આખી ઘટનાની અંદર DGP Vikas Sahay સુધી લેખિતની અંદર જે રજૂઆત કરવામાં આવી છે તેને લઈને એડવોકેટ આનંદ યાજ્ઞિકે શું કંઈ કહ્યું એ સાંભળો પહેલા તમે.
દેવાયત શ્રદ્ધાંજલિના ડાયરામાં આયોજન કર્યા પછી પોતે જ ગેરહાજર રહ્યો એટલે ભગવતસિંહનું ફેમિલી નારાજ થાય, પણ એ નારાજગીની સજા જે છે એ તો કોર્ટ આપી શકે, ભગવતસિંહજી પોતે ના આપી શકે. અને એમણે આપવાનો પ્રયત્ન કર્યો છે એવી ફરિયાદ છે. આ ફરિયાદ એમણે નોંધી નથી અને ત્યાર પછી પીઆઈએ ફરિયાદ ન નોંધી. 22મી તારીખે દેવાયત પોતે મળવા ગયો ત્યારે જાણે દેવાયત જે પોતે સાહિત્યકાર અને કવિ અને ડાયરાનો અને ગાયક છે તેને કવિતા સંભળાવતા હોય તેવી રીતે પીઆઈ ચૌધરી એમ કહે કે આટલા આરોપીઓને કાઢો તો તમારી ફરિયાદનું લઉં અને આમ કરું તેમ કરું, હવે સમાધાન કર. પીઆઈ ચૌધરીને આરોપીને મૂકવામાં, આરોપીને કાઢવામાં અને સલાહ આપવાનો કોઈ બંધારણીય કે કાયદેસર અધિકાર નથી. જે રીતે ફરિયાદ કરનાર એના પોલીસ સ્ટેશનની અંદર પગથિયા ચડીને એને કહે એ ફરિયાદ તમારે નોંધવી પડે. એ ફરિયાદ ખોટી હોય તો ખોટી ફરિયાદ કરનારની સામે તમે પગલાં લો, પણ તમે ફરિયાદ ના લો અને લેવા માટે તમે શરત મૂકો એ આ પીઆઈ ચૌધરીને કોઈ તાકાત, આ પ્રકારની શક્તિ કે સત્તા આપતા નથી. ત્યાર પછી એસપીને રજૂઆત કરવામાં આવી, આઈજીને રજૂઆત કરવામાં આવી, ડીજીપીને રજૂઆત કરવામાં આવી લેખિતની અંદર, પણ 5 દિવસ થયા હજુ સુધી ફરિયાદ નોંધાતી નથી.
તો આ સ્ટેટમેન્ટ હતું એડવોકેટ આનંદ યાજ્ઞિકનું, જે devayat khavad વતી હાઈકોર્ટની અંદર અરજી દાખલ કરી છે અને જેમાં તેમણે જણાવ્યું છે કે આખી આ ઘટના સંદર્ભે પોલીસનું કામ એ ગાડી શોધવાનું છે. આખી આ ઘટનાની અંદર એક ફરિયાદી જ્યારે પોલીસ સ્ટેશન આવે છે તો તેનું કામ છે ફરિયાદ નોંધવાનું, નહીં કે મધ્યસ્થી કરવાનું. આ પ્રકારના ગંભીર આક્ષેપો સાથે આખી આ ઘટનાની અંદર સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિકે પોલીસ ઉપર આક્ષેપ લગાવ્યા છે. આક્ષેપો લગાવતા તેમણે ગુજરાત હાઈકોર્ટની અંદર આખી આ મામલે અરજી કરી છે, પરંતુ તેની સાથે જ DGP Vikas Sahay સુધી લેખિતમાં અરજી પહોંચી છે. તો હવે એ જોવાનું રહેશે કે લેખિત અરજી થતાની સાથે જ આખી આ ઘટના સંદર્ભે કોઈ નવો વળાંક આવે છે કે કેમ. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને સાથે DGP Vikas Sahay સુધી થયેલી આ લેખિત અરજીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.